Good morning, Har Har Mahadev, જય માતાજી. આજે vlog આપણે કોઈ ફરવા જવાનો કે નથી, કોઈ શું કહેવાય પ્રીમિયરનો એવું કોઈ vlog નથી. આજે જ Birthday vlog, જે મારા ભાઈબંધનો Birthday છે, જીગર જાન, મારા ભાઈનો Birthday છે ભાઈ. તો પછી એને આજે વિશ કરવા જઈએ. વિશ કરવાનું તો એવું કંઈ અમારે એવું હોતું નથી, પણ આ વખતે કંઈક અલગ છે. એટલે જેમ કે આ વખતે કંઈક સરપ્રાઈઝ એના માટે ખાસ સરપ્રાઈઝ છે જે એને ખબર નથી, અને મેં મારા મનથી વિચાર્યું, મેં કહ્યું આ વખત કરવું જ છે એને, તો સરપ્રાઈઝ આપીએ. આ વખતે Birthday વિશ કરવા જઈએ એના ઘરે. 6:30 થઈ ગયા છે, 6 વાગે ઉઠ્યો છું, નહીં ધોઈને તૈયાર થઈ ગયો. હવે જઈશું એના ઘરે, ચા બા નાસ્તો કરીને, એટલે લગભગ 8 ને 9 વાગી જ જઈએ, કેમ કે ફોનમાં ચાર્જિંગ બી નથી, ચાર્જિંગમાં મૂકીશું અને પછી જઈશું એના ઘરે, તમને બતાવીશું કેવી સરપ્રાઈઝ આપ્યા છે, શું કરીએ છીએ. નીચે હવે ચા નાસ્તો તૈયાર થાય છે, ફોન બી ચાર્જિંગમાં મૂકવાનો છે. અને અમારા વાઈફ લગભગ ચા નાસ્તો બનાવીને આવી ગયા છે.
નથી ભાઈ,
નથી બને કેમ યાર?
ખાલી પપ્પાની ભાખરી જ બનાવી છે.
પપ્પાની ભાખરી જ બનાવી છે, બોલો.
Good morning.
Good morning, good morning.
હું તો નાયા વગરની છે.
કઈ નહીં, હવે નહીં લે, કઈ નહીં, હવે એ નાઈને આવે છે કાં તો પછી નાસ્તો બનાવી દેશે, મારે બનાવીને જ આવી જશે એવું લાગે. એ પાછી મને નહીં સુવાનું કહ્યું ને એ સૂઈ ગઈ. વાહ, કંઈ નહીં. તો હવે હું શું કહેવા, અચ્છા હા, હું એ કહેતો હતો કે મારે પહેલી વાર એવું બન્યું છે કે મેં છે ને Birthday વિશ રાતે 12 વાગે નથી કરી. કહું તમને, પહેલી વાર અમારી ભાઈબંધીમાં પહેલી વાર એવું બન્યું છે કે મેં એને ફોન નથી કર્યો રાતે 12 વાગે, પછી નથી મેસેજ કર્યો, કંઈ જ નહીં, નહીં સ્ટોરી મૂકી. સવારે વહેલા 6 વાગે ઉઠ્યો, અચાનક જ આંખ ખુલી ગઈ ને ઉઠ્યો ને તરત જ મેં કીધું હવે સ્ટોરી મૂકવાની રહી ગઈ. રાતે રાતે બધું કમ્પ્લીટ તૈયાર કરીને મૂક્યું. અરે સબૂત
મેં કીધું તું એલાર્મ મૂકી દો 11:30નો, 11:30નો, તો ઉઠી જાવ તો સ્ટોરી મૂકી દેવાય.
ના, 11:30 તો હું ઊંઘ્યો, મેં કહ્યું અડધો કલાક જ છે ને.
ના, તમે પહેલા ઊંઘી ગયા, તમે જાગતી હતી, મને ખબર ને.
પણ ત્યારે તો હું સ્ટોરીને હું તૈયાર કરતો હતો ને ત્યારે હું 11:30 પછી થઈ ગયા તમારા. અને પછી ખબર નહીં શું થયું, કંઈ નહીં, હવે શું થાય, ગાળો ખાઈશું. એમ તો ગાળો નહીં દે, બસ સમજુ છે મારો ફ્રેન્ડ. શું કહેવું, કંઈ નહીં, સરપ્રાઈઝ આપવાની ધમાલ મચાવવાની આજે તો. ચલો તો અલા સુરત દાદા જો કેટલા મસ્ત દેખાય છે, જો આ જો મસ્ત સુરત દાદા કેવા દેખાય છે, આહા, સવાર સવારમાં. ચલો તાણ હવે ચા નાસ્તો કરી દઈએ. જો આને કામ કરવાનું, પછી બધા જોડે જ નીકળવાનું છે. જીવડા ના કાઢે.
ચલો તણ ફોન ચાર્જિંગમાં મૂકવાનો ભાઈ, ચાર્જિંગ નથી. ચલો જય માતાજી, મળીએ. એટલે જય માતાજી એટલે બ્લોગ એન્ડ નહીં થતો, ખાલી મારી આદત થઈ ગઈ જય માતાજી કહેવાની. તો ચાલો તો ભાઈ પહેલાં નાસ્તો ને એવું કરી લઈએ, કામ બામ બતાવીએ, પછી જઈએ, બધું બતાવીએ તમને. ચાલો ચાલો તાણ હવે અમે નીકળીએ, બધા તૈયાર થઈ ગયા છીએ, હવે જઈએ કલોલ. તારું મારો વાંકી દીધું, હવે નીકળીએ. હા, આ બધું કાળું કાળું આવે છે. ના, જેમ જેમ જઈએ ને એમને એમ બદલાય છે બધું. કલોલ જઈએ, કલોલ જઈને હજુ તો કેક લેવાની છે, કેક લઈશું પછી એના ઘરે જઈશું. બરાબર. કેક લઈને આવી ગયા, અરે અંદર જ છે. Birthday બોય કિધર ગયા? એ રહા birthday boy, happy birthday, birthday boy.
Thank you, thank you, thank you.
અમારા ભૈયા પહેલા અહીં બેસી ગયા છે, અમે કેક લેવા એટલે મોડું થઈ ગયું. જોઈ યાર,
મારા મને સિમ્પલ હોટેલ લઈ લેવાની હતી.
અમે કોણ આવ્યું લે? હા, ઊંઘમાંથી ઉઠ્યો, કોણ આવ્યું?
આ બધો કોણ હતો? હમ હમ
હે, ઓળખા લે? એ
જો આ બોલાવે, જો જો.
એ ધ્વનિત ઓળખી છે?
હમ
મારા ઘેર આવ્યો તો ને તું, હા ના?
ઊંઘમાંથી ઉઠ્યો. અંદર બે નાના છોકરા રમે છે, બે નાના છોકરા રમે છે.
આ લે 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 લે,
અરે જતો રહ્યો.
આ લે લે, આ બી લઈ લે લે.
લે બે બે હાલ્યો.
મને તો આ લે, લાવ એક.
હા, એનું મોઢું જો વાંકમાં પાણી નહીં આવતું.
આઈ
અય અય.
ઉચકાતું તો છે નહીં તારાથી, કરી બે ટેમ જવા વાળો. આઈ જા.
હનુમાન દાદા બની ગઈ. હે, અડવાન નહીં એમ કે.
મારી દે, માથામાં મારી દે.
બસ.
હા, લે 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 લે.
લાવ, લઈ લે, એ લે તો લાવ,
લઈ લે જા, લઈ લે, એ લઈ લે જા, લઈ લે એ.
મારું
લે, હાથ કરી દેજે, હાથ નહીં.
નહીં, હા, નહીં નહીં, બે જાઓ.
જો તો ખાધા જો.
શું શું? હાર હાર, તું એકલો રમ બસ.
ગયો તો રહ્યો.
જા.
પાડી હતી મેં એમને.
આઠ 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 આઠ. Happy birthday to you, happy birthday to
એક બી ગયો.
આ એકદમ.
અરે રે, ગભરાઈ ગયો બિચારો.
લે. હવ એટલે તારા પર હોય તો તાર ઉપવાસ નહીં ને ભાઈ, ખાવા છે?
આઈ જા, આઈ જા.
તમે ખવડાવી.
કેવું ઉપર?
ઉપવાસ છે.
હા.
એનો તો ખાધો પીધો ઉપવાસ છે.
ખવાય નહીં.
ગૌતમભાઈ નો ઉપવાસ છે.
વાહ,
ખાવા.
આખે આખું ખવડાવી દીધું.
પપ્પા એવું કે છે.
ખાઈ જા, લે, ખાઈ જાઓ. ચલો, ખાઈ લો, કેક ખાઈ લો.
થોડું થોડું ખવાય. એ
Happy birthday.
લે.
આઈ જા, ચાલ.
થોડું જો ખાલી.
બહુ નહીં ખવાતું નહીં.
ઓવા.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ના,
આદત પડી છે.
હેપી Birthday બેન, બેન, હેપી Birthday.
વધારે લેજો.
પેલો કેવો જોઈ રહ્યો છે અંદર?
મને નહીં ખવડાવતું.
એ બે એકલા એકલા જ ખોઈ છે. બાય બાય, જા.
વચ્ચે વાળો જો.
એ બે જણ એકલા એકલા કોઈ કે મને ખબર નહીં. અલ્યા, માથા ઉપર
નહીં, તે ક્રીમ જ છે.
ઓ ઓ થઈ જાય એને.
હવે કેક ના ખવડાવશો નકર ખાશે નહીં.
એને છૂટતું નથી.
એ પપ્પા પપ્પાને ખવડાવું મને કેક.
થોડે થોડીક જ ખવડાવજો.
એ પપ્પાનો Birthday નહીં, એનો Birthday જો.
ચલો ભાઈ, ગિફ્ટ દેતે હે, ગિફ્ટ.
લે, આ હું કિંમત.
એ વાહ.
અલ્યા.
ગિફ્ટ ના કહેવાય, ગિફ્ટ કહેવાય. મારો પકડ લેવો છે, હાથવીને કાઢજો.
લે, આ પાકીટમાં થોડું લઈને આવ્યો છો તું?
ગિફ્ટ.
મારું જ પાકીટ મળ્યું એમને.
હા.
પકડાવા થાય એટલે.
ભાઈ, બધું બ્લોગમાં આવી જશે.
આને તોડાવો નહીં, કેક ખવડાવજો નકર બધું ઊંધું પડશે. તમે લઈ લેજો. હા, શું લઈને આયા?
લે.
આ હું લઈને આવ્યો છું તું?
અલ્યા, જોરદાર વસ્તુ છે, જો તું ખાલી.
ગેસ કર તું મામા, શું હશે?
અલ્યા.
આ તારો સ્ટેન્ડ, ફોનનો પૂમડો.
હા,
ઓહો.
લે.
મોબાઈલ.
ઓ.
છોટો.
તાલીઓ તાલીઓ.
અલ્યા.
હા.
આજે જો.
અલા, મોબાઈલ બતાવીને શું કીધું તમે? જોયું ના કોકુ?
મોબાઈલ છે લે.
એ ભાઈને બોલાય તાવ તાવ બોલાય.
તા શેનું ખોખું છે?
અલે એ આ
આવું હોય મૌલિક ભાઈ, આટલું કરવાનું.
હોય બધું.
અરે ભાઈબંધ માટે તો કઈ પણ.
અલે મોબાઈલ ના હોય ભાઈ, આ ખોટું.
એ ચાલ હવે.
ચાલ ભાઈ.
અલે
તો મેળવા
તારા માટે
આટલું બધું યાર.
દુઃખ થાય મને દુઃખ થાય.
તો તારા ચાંદનું મેં કીધું તું ફોન નવો લાવ, તું લાવતો નહીં, પછી મારે લાવવો પડ્યો.
લે અલે પણ ના,
અરે 5 વર્ષ તું એકનો એક ફોન 7 વર્ષથી વાપરીએ, તને શરમ નહીં આવતી?
પણ મોબાઈલ તો મને અટેક આવશે.
તને શેનું અટક આવે છે?
એ તો હું દવાખાન નજીક જ છે ને, નજીક બાઈક ગામ.
લે.
અલે આ તો
ખોલોટા ખરી પણ.
ખાવાનું નહીં ખવાય હો બધા.
અરે હાથ સાફ કરાવે, હાથ સાફ કરાવ. લે ભાઈ, આના લૂસી કાઢ ને હવે.
લે યાર,
હા, તો મોબાઈલ
લૂસી કાઢ.
ફોન આવ્યો છે.
હા તો મને હું આઈફોન વાપરું તો આવો ફોન વાપરી યાર, મને શરમ આવે.
આ ખોટું કર્યું પણ યાર.
કેટલું ફ્રેમ ને એવું લાવવાનું?
અરે યાર, અત્યાર સુધી ફ્રેમો બેમો બધું ઓછું તે પેલું એ કહેવાય.
હા, ફ્રેમ ને એવું કેટલું લાવવાનું?
લે ફ્રેમ ને હું તો કહું કશું લાવવાનું તારે મારા માટે તો.
એકની એક વસ્તુ ના લવાય. અલે આ
લાવવાનું હોય.
તાર
અમુક વસ્તુ લાવવી પડે હવે, તને ખબર ના પડે તું લૂસ ના પણ હાથ લૂસી કાઢ ને હવે.
પણ આ તું યાર,
खुशी खुशी स्वीकार करो.
હા હા
ये रिटर्न होने वाला नहीं है.
હા.
અરે યાર, આ તો
એ હાથી.
ખાધી નહીં. ના ના, ખાધી નહીં.
ચલો એ
નીચેથી પડી ના જાય.
અમુક કાઢવાનો મને એ નહીં આવડતું.
આમ ફેર બાજુ.
હો.
હા
વીડિયો ઉતારશે હો અંદરથી. ઉભા રહેજો બે મિનિટ.
આહાહા.
હા, આજે રાજી થયો.
ના ના,
ના
રહી જતું યાર.
લે, એના મૂકવા માટે સ્ટેન્ડ વાપરવા માટે આ રહીએ.
આ મીણબત્તી બી આપી તમારા છોકરાએ. આજે એના છોકરો ખુશ થઈ ગયો.
હા,
એક કવર લગા દે. ચાલ લે, તું શિપિંગ શિપિંગ કરતો, લે શિપિંગ બસ.
અલે આ તો જો,
આવું બધું ના હોય બકા.
એ તો બધું અમારા હોય, એના ના હોય, અમારા હોય.
તમારે હોય પણ આ તો કાઢ પડી જાય.
એને થોડી કાઠું પડવાનું છે.
તારે તો પડી ને
મારે
તારે તો
તારે
કયું કાઠું?
કાઢું યાર.
આના માટે શેનું કાઠું વળી?
પણ શું કેવું હવે?
બાપા,
કઈ કહેવાનું ના હોય.
શું કર્યું પણ?
આ તો તે અટેક લાવે ખરેખર.
હે,
હા,
આ તો બધાને રાજકો પડે ને શું?
એમાં શું રાજકો પડે વળી?
પેલા તો લોકો
ફોન તો જો તું
ફોન તો ચાલુ જ કર.
ખરેખર મસ્કરી કરતા હશે એવું લાગ્યું મામાનો. ફોન જ તો જોવાનો છે, શું યાર.
બહુ ભારે કરી.
એનો હે.
હા, ભાઈબંધ મને આ તો કઈ ના કહેવાય.
ભાઈબંધ માટે પણ એને આમ જીલે.
એ ના, એ તો હું મારે
યકીન નથી થતું એટલે.
એમને વિશ્વાસ નહીં થતો.
નહીં થતો.
મારા હાથમાં.
આપણે બધા કરતા ભાઈબંધની અલગ ચાલે તોડી નાખે તો.
હા, અલગ છે, એ સાચી વાત છે, એક જીવ છે.
પણ એ બરોબર છે જીવ, પણ આ હારું
અરે પણ તું વિચાર કર, હું આઈફોન વાપરું ને તું ઢોકળું વાપરું, કેવું લાગે?
એના પગ નીચે પેલું છે, લઈ લો ને.
આ લઈ લે, ના આ પીન લઈ લે ના.
પણ તે તું આગળ વધી ગયો એનાથી, પણ શું કરે?
અત્યારે આગળ ભાઈબંધને જોડે રાખવો જ પડે ને, આગળ વધી ગયો એટલે શું થઈ ગયું? એટલે તો ફોન આવે એને કે મારા લેવલમાં દેખાય એનો.
એવું આગળ પાછળ શું, બંને જોડે જ હજી.
આગળ એના કારણે જ આટલે પહોંચ્યો છું. પણ એના મને આટલું તો કરી શકું ને, કેમ ના કરું?
તો આ તો કોઈ ના કહેવાય.
કોઈ આગળ પાછળ નહીં, બધા જોડે જ છે લોકો.
એના કારણે તો આટલે પહોંચ્યો છું.
વાત સાચી, પણ આ હારું ખૂબ વધી ગયું.
એમાં શું તારા
ખૂબ વધી ગયું.
આ તારો ભાઈ છે બીજું.
જીજુ, એમને યકીન નથી થતો હજુ.
આ ત્રીજો ભાઈ છે તારો.
ભાઈથી પણ વધારે છે. આ તો કઈ ના કહેવાય. હજુ તો આપણે ભવિષ્યમાં બે ત્રણ જોડે ઘર લેવાનું, તને ખબર નહીં. તમે ફોનમાં કીધું.
એ તમારા ભગવાન આશા પૂરી કરે, બીજું શું?
એ કરી તો ભગવાન કરી કે ના કરે, આપણે મહેનત કરવાની છે.
કરશે ભગવાન, આટલે લાયા તો આગળ લઈ જશે.
આના ફોટો ફોટો પાડે બે ને.
લે, ફોટો પાડો બે.
આ ચાલુ જ છે તમારી વચ્ચે.
હે, ના પાડે.
મારાથી ના બોલાય.
તમારે ના પડાય ને આ તો હારું.
એ કેવડાય કે તું એમ.
મારાથી કઈ ના કહેવાય.
એને 2 મહિના પહેલા કહ્યું હતું, કઈ ગિફ્ટ હતા અમને ફેમો બેમો તો આવ્યું.
મેં જ આઈડિયા આપ્યો છે.
મેં કીધું ફોન લાવી દઉં તો કેવું આવે? તો કે લાવી દો કે.
ફોટો ફોટો.
પેલા યકીન તો થવા દો થોડુંક, એમ થોડુંક યકીન થવા દો.
ચૂંટણી પર એને સપના જેવું લાગે ચૂંટણી ખાન છે.
પર દો.
સપનું નહીં લે, હકીકત છે.
જાગ જાઓ. જાગી જાઓ. ઉઠો, જાગો.
આઈ ગયા, હવે તો વાપરવો પડે કે નહીં લે? કામ ને ડોળા વાપરવાનો.
અરે ફોટા ફોટા પડાય.
એ રાખવાનો, કાઢી નહીં નાખવાનો, રાખવાનો ખરો.
ફોટા પડાય બે હાથમાં પકડી.
પેટ પૂજા ચાલે.
પેટ પૂજા થઈ ગઈ છે, મારે પતી ગયું અને પતી ગયું. મસ્ત ઢોસા પાપીએ ખવડાયા છે. એ ઓર્ડર આપવો હોય કહી દેજો ભાઈ. હા, ગૌતમભાઈ મેસેજ કરી દેજો, ઓર્ડર લઈ લેજે.
આઈડી મેન્શન કરી દઈશું.
આ ગૌતમની મૂકી દઈ છે તો ના, એ તો નંબર છે એટલે વાંધો નહીં.
બસ બસ.
ગૌતમ હજુ શોખમાં છે.
હા, અનુજ.
કુંદનભાઈ નામકરણ કરેલો મારું.
ના, ગૌતમભાઈ કરેલું.
એક એક.
ગૌતમ હજુ શોખમાં દેખાય છે.
માર.
મોબાઈલ ખોટો આપી દીધો.
ફોટો થોડી કહેવાય મોબાઈલ લે.
19,000નો મોબાઈલ.
અલ્યા, ભાવ તો બોલી તું. અલ્યા, એ તો થાય.
ટોટલ 20,000 નો ખર્ચો.
ઓનલાઈન સર્ચ કર્યું.
હા. પછી આગળ જવાનું બીપી લો થઈ ગયું મારે તો.
દવા કરી લેજે.
ટેકનોલોજી.
પેલો કે ટેકનોલોજી.
લીંબુ શરબત બનાવ્યું.
લીંબુ શરબત બનાવી દેજો ભાભી. એટલે એમાં લીંબુ ચટાઈ દો ડાયરેક્ટ બસ.
લીંબુ ચટાઈ દો. ડાયરેક્ટ લીંબુ
ના ના, બરોબર.
એક ફેરી બીપી ઓછું થઈ ગયું તો વધી જશે.
તો યકીન થાય. હા.
કઈ નહીં, ચલો vlog અહીંયા જ એન્ડ કરીએ હવે, બરાબર ને?
હા,
ઘરે જવાનું છે આજે.
thank you, thank you so much.
Thank you, thank you, thank you.
Welcome કહેવાનું.
એને હું thank you કહું છું, એને thank you કહ્યું એટલે હું એને thank you કહું છું.
હમ.
ચલો તાણ.